તો મિત્રો, સવાર સવારમાં રિક્ષા CNG પંપે લાઈન લાગી 5 વાગે. હળો શ્રવણ રિયો રિક્ષા આપણા ઘરની શું આવી આપણી રિક્ષા આપણી ના શું હું જો 5-5 વાગે લાઈન લાગી રિક્ષાની CNG પંપે છે લાઈન લાગી. બાકી જુઓ ગાડીઓ આવી.
બ્લોગ બનાવી
લોક બનાવ ફીચર જેવું છે ભાઈ
200 પૈસા છે હાલમાં.
એમ ને? હા, રેડી.
બ્લોગ બનાવ્યો, બ્લોગ ભાઈને સપોર્ટ કરજો. રેડી,
હા, રેડી. જો સવાર સવારમાં લાઈન લાગી છે.
સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો.
હા, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. ઠંડી પણ પડે રહી છે જોરદાર. હલો, અમારા ધીરો છે, ધીરા પરમાર રિક્ષા લઈને આવી જાય વહેલા સવાર સવાર ભાઈ પણ. ચલો મિત્રો, બ્લોગ પૂરો કરીએ છે. રિક્ષામાં ગેસ નખાવાનો તો ઘરે જવાનું. જય માતાજી મિત્રો.